બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સુદાશામળને હરસિદ્ધિ માતાએ આપ્યો પરચો. મારવાડ પ્રદેશના એક નાના રાજ્યના ઠાકોર સુદાજી શામળ નામના રાજા રાજ કરતા હતા. એક વખત તેના રાજ્ય ઉપર બીજા રાજાઓએ ચડાઈ કરી અને એમનું રાજ્ય ઝૂંટવી લીધું. સુદાશામળ તેની સ્ત્રી સુનૈના રાણી સાથે જંગલમાં ચાલી નીકળ્યા. જંગલમાં જઈ વિચાર કર્યો કે હવે આપણા દેશમાં જવું નથી, કારણ કે સંપત્તિ હોય તો ઘર ભલા, નહીં તો ભલા પરદેશ. તો આપણે બેટ દ્વારકાની જાત્રાએ તીર્થ કરી અને આપણા દેહ તથા આત્માનું સાર્થક કરી અને પ્રભુ ભજનમાં આપણી જિંદગી ગુજારીએ. હવે આપણને આપણું રાજ તો મળવાનું નથી, એવો મન સાથે નિશ્ચય કર્યો કે હવે આપણે ભક્તિમય જીવન જીવવું એ જ ઉત્તમ માર્ગ છે. એમ વિચાર કરવી પૂર્વવત ચાલી આવતી પ્રણાલિકા મુજબ બંને જણા દ્વારકા બેટની જાત્રાએ જવા નીકળ્યા. સંવંત સત્તરસોની સાલમાં દ્વારકાથી જુનાગઢ જવા માટે નીકળ્યા. ચાલતા ચાલતા જ્યાં જ્યાં સાંજ પડતી ત્યાં રાતવાસો કરી વહેલા સવારે ઉઠી નાય ધોઈ પૂજા કરી અને પગ રસ્તે ચાલી નીકળતા. એમ કરતા કરતા જંગલમાં જ્યાં માતાજીનું સ્થાન છે તે કોયલા ડુંગરની તળેટીમાં આવ્યા અને એ વખતે મધ્યાહન સમય હતો અને સૂર્ય પણ સખત રીતે તપી રહ્યો હતો. તેથી સુદાજીની રાણી સુનયનાને પાણીની તરસ ખૂબ જ લાગી હતી, પણ તેમાં તેના જોવામાં પાણી ક્યાંય દેખાયું નહીં. જંગલમાં ખૂબ જ ભટકતા પાણી મળતું નથી. પાણીની તરસ અતિશય લાગવાથી તેની આંખોમાં અંધારા આવવા લાગ્યા અને જીવ પાણી વગર આકુળ વ્યાકુળ થવા લાગ્યો. તેણે પોતાના સ્વામીને પાણી લાવવા માટે કહ્યું, પણ આસપાસ દરિયાના ખારા પાણી સિવાય મીઠું પાણી મળે નહીં. તો પણ સુદાશામળ હાથમાં જારી લઈ પાણીની શોધમાં નીકળી પડ્યા. પોતાની સ્ત્રીને કોયલા ડુંગરની તળેટી ઉપર બેસાડી પોતે ચારે તરફ નજર ફેરવી તો પશ્ચિમ દિશાએ થોડે દૂર લીલી ઝાડી અને પંખી ઉડતા જોયા. ત્યાં પાણી હશે એમ વિચારી ત્યાં ગયા અને જોયું તો ફરતા ફૂલ ઝાડો તથા રમણીય કુંડ જોયો. તેમાં ચોખ્ખું પાણી ભરેલું હતું. આ જોઈ રાજા ખુશ થયો અને કાંઠે જઈ પાણી ભરવા જાય છે તેવો જ માએ અવાજ આવ્યો કે રાજાએ ચારેય તરફ દ્રષ્ટિ ફેરવી પણ કોઈ જોવામાં આવ્યું નહીં. ફરી પાણી ભરવા જાય છે તે ત્યાં વળી મા જેવો અવાજ આવ્યો. જોયું તો સામે એક તેજસ્વી ડોશીમાં ઉભેલા જોયા. રાજાએ પાણી ભરતો જોઈ બોલ્યા, રાજા, આ કુંડમાં કોઈને પણ પાણી પીવાનો હક નથી, આ કુંડ મારા પોતાનો છે. રાજાએ કહ્યું, માજી, આપ કોણ છો અને આ કુંડમાંથી પાણી પીવા માટે જે કાંઈ હરકત હોય તે જણાવવાની કૃપા કરો. માજીએ કહ્યું કે મારું નામ હરસિદ્ધિ છે અને આ કુંડ મારા પોતાનો છે. રાજાએ કહ્યું કે માજી, હું આપનો દાસ છું, તો દયા કરી આ એક જારી પાણીની મને ભરવા દ્યો, કારણ કે મારી સ્ત્રીને બહુ જ તરસ લાગી છે અને જે બહુ જ પાણી વિના અકળાય છે. એટલે માજીએ કહ્યું કે ભલે ગમે તે થાવ, પણ પાણી તો મળશે નહીં. રાજાએ કહ્યું કે કોઈ ઉપાયે પાણી મળે ખરું? એટલે માજીએ કહ્યું કે આ જારી લોહીની ભરી આપો તો પાણીની જારી ભરવામાં કોઈ વાંધો નથી. આ સાંભળતા જ રાજાએ કમરે બાંધેલી કટાર ખેંચી પોતાના પગની પિંડીમાં મારી, પણ આ શું, લોહીનું ટીપું પણ ના નીકળ્યું. ફરીથી બીજો ઘાવ પગમાં માર્યો, પણ લોહી ન નીકળ્યું. એટલે રાજાએ પોતાના એક પછી એક અવયવો કાપવા માંડ્યા, પણ કોઈ જગ્યાએથી લોહી નીકળ્યું જ નહીં. છેવટે પોતાના ગળા ઉપર ઘા કરવા જાય છે ત્યાં તરત માતાજીએ તેનું ગળું કાપતો અટકાવીને કહ્યું, રાજા, તારી અખંડ ટેક જોઈ હું પ્રસન્ન થઈ છું, માટે વરદાન માંગ. રાજા સામે જુએ છે તો માજી દેવી સ્વરૂપમાં જોઈ અને કહ્યું, મારું નામ આપના ધામમાં કાયમને માટે રહે અને ગયેલું રાજ પાછું મળે, મને એવું વરદાન આપો. એટલે માં હરસિદ્ધિએ કહ્યું, રાજા, આ જગ્યાએ એક સુંદર કુંડ તથા યાત્રાળુ માટે એક કૂવો બંધાવજે, તેમાં નિર્મળ મીઠું પાણી થશે, તે પાણી પીને તમામ યાત્રાળુઓ નિરંતર યાદ કરશે તથા ગયેલું રાજ પણ તને પાછું મળશે. તેમ કહી માતાજીએ એક ખડગ આપી અને માતાજી અદ્રશ્ય થઈ ગયા. સુદાશામળ પાણીની જારી લઈ તેની સ્ત્રી પાસે આવ્યા અને કહ્યું કે લ્યો પાણી પીવો. એટલે રાણીએ કહ્યું કે હમણાં રાખો, તરસ લાગશે ત્યારે પીશું. રાજાએ કહ્યું કે કેમ, તરસ બહુ લાગી હતી ને? એટલે રાણીએ કહ્યું કે હે નાથ, તમે ગયા પછી એક વૃદ્ધ ડોશીમાં આવેલા, તેની પાસે પાણી હતું, તે મારી પાસે બેઠા અને મને એકલી જોઈ અને પૂછવા લાગ્યા. મેં તેની આગળ આપણી વાત કરી અને તે જાણીને બોલ્યા કે હું અહીં કોયલા ડુંગર ઉપર રહું છું, મારું નામ હરસિદ્ધિ છે. આ પાણી ચોખ્ખું છે, તરસ બહુ જ લાગેલ છે, માટે તમે પીવો. એ પાણી પીધું. પછી ડોશીમાં થોડી જ વાર રહી ક્યાં ગયા. આ સાંભળી રાજાએ થયું કે આ ડોશીમાં બીજા કોઈ નહીં પણ હરસિદ્ધિ માતા પોતે જ હતા. તે બધી બનેલી હકીકત રાજાએ કહી અને માતાજીએ ખડગ આપેલ તે નિશાની બતાવી. પછી કોયલા ડુંગરની તળેટીમાં એક સુંદર કુંડ બનાવ્યો. એ કુંડ પણ મોજૂદ છે. પોતાના નામ પરથી તે કુંડનું નામ સુદાશામળ કુંડ રાખ્યું છે તથા એક કૂવો બંધાવેલ છે. આ કુંડ અને કૂવો બંને દરિયાની બાજુમાં છે, છતાં પાણી મીઠું છે. કુંડના પાણીમાં નહાવાથી વિચારો અને મનોવૃત્તિ શુદ્ધ થાય છે અને તે કુંડની બાજુમાં એક પ્રાચીન શિવાલય છે, તે ભીડભંજન નામથી ઓળખાય છે. આ મંદિરની બાંધણી પ્રાચીન અવશેષો મળે છે. બાપુ, આ હતો સુદાશામળને હરસિદ્ધિ માએ આપ્યો પરચો એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.